દોસ્તો EVM માં છેડછાડ નથી થાતી મતદાર યાદીમાં છેડછાડ થાય છે આખા દેશમાં ભાજપ અત્યારે જે ચૂંટણી જીતે છે એની મોડસ ઓપરેન્ડી એક જ છે કે મતદાર યાદીની અંદર ગાલમેલ કરી કરીને ભાજપ ચૂંટણી જીતે છે બોગસ મતદાન ના કે યુવાન જો જાગૃત થઈ જાય તો આપણે વોટ ચોરીને અટકાવી શકીશું આપણે બધાએ વોટ રક્ષક મત રક્ષક બનવાનું છે મત પ્રહેરી બનવાનું આ જે ફોર્મ આપવામાં આવશે આ ફોર્મ ની અંદર વ્યક્તિએ પોતાની અથવા અથવા મમ્મી દાદા દાદી ની આપવાનું નમસ્કાર મિત્રો હું ગોપાલ ઇટાલિયા આજે ત્રીસ ઓક્ટોબર બે હજાર પચીસ નો દિવસ હજારો લોકોને એવું લાગે છે કે ઈવીએમ માં કોઈ છેડછાડ થાય છે અને એના કારણે ભાજપ જીતી જાય છે હજારો લોકોને એવું લાગે છે જોકે ઈવીએમમાં કોઈ છેડછાડ થતી નથી એ વાત સાચી છે પરંતુ હજારો લોકો માનવા તૈયાર નથી ઘણાને ભાજપને મત નથી આપવો છતાં પણ ડરના મારે ભાજપને મત આપે છે એવું વિચારીને કે હું આમ આદમી પાર્ટીને કે અન્ય વિપક્ષને મત આપીશ તો પાછો મારો મત ભાજપમાં જશે દોસ્તો જો તમને ઈવીએમને લઈને કોઈ શંકા હોય અથવા ભાજપ પાર્ટી જીતવી ન જોઈએ કોઈ પણ સંજોગોમાં ક્રાંતિ આવવી જોઈએ બદલાવ આવવો જોઈએ એવું તમે ઈચ્છતા હો તો આ વિડીયો તમે આખો જોજો શાંતિથી અને તમે બીજાને શેર કરજો ગઈકાલે હું ચૂંટણી પંચની એક મિટિંગમાં ગયો હતો હું અને ચૈતરભાઈ વસાવા બંને એ મિટિંગમાં હાજર હતા ગાંધીનગરમાં ચૂંટણી અધિકારીઓ મોટા મોટા બેઠા હતા ભાજપના માણસો કોંગ્રેસના માણસો બધા બેઠા હતા આ ચૂંટણી પંચની અત્યંત મહત્વની મિટિંગમાં એક સૌથી મહત્વના મુદ્દા ઉપર ચર્ચા થઈ એસઆઈઆર એટલે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે કે ઘનિષ્ઠ સઘન સઘન સુધારણા મતદાર યાદીની મારા હાથમાં ભારતના ચૂંટણી પંચના કાગળો જે મને કાલે ચૂંટણી પંચે આપ્યા એ છે દોસ્તો ઈવીએમમાં છેડછાડ નથી થતી મતદાર યાદીમાં છેડછાડ થાય છે આખા દેશમાં ભાજપ અત્યારે જે ચૂંટણી જીતે છે એની મોડસ ઓપરેન્ડી એક જ છે કે મતદાર યાદીની અંદર ગાલમેલ કરી કરીને ભાજપ ચૂંટણી જીતે છે બોગસ મતદાનના આધારે હવે જો ભાજપ પાર્ટી બોગસ મતદાન કરીને જ ચૂંટણી જીતવાની હોય તો અસલી મતદારોની કોઈ વેલ્યુ વધશે નહીં તમે એમ સમજો કે કોઈ વિધાનસભામાં એક લાખ મતદારો હોય એ એક લાખ મતદારોમાંથી પંદર થી વીસ હજાર મતદારો જે છે એ બોગસ છે બોગસ એટલે હોય તો એ બોગસ મત થઈ ગયો ભાવનગર જિલ્લામાં લાખ નામ હોય અને એ વ્યક્તિ અમેરિકા રહેતો હોય કે પંજાબ રહેતો હોય કે અમદાવાદ રહેતો હોય તો પણ એનું નામ બોગસ મતદાર યાદીમાં ગણી શકાય એક માણસનું નામ ગામડામાં પણ હોય શહેરમાં પણ હોય તો પણ એ બોગસ મતદાર ગણી શકાય તો એક લાખ મતદારોની જ્યારે મતદાર યાદી બની હોય એમાં એવરેજ પંદર થી વીસ થી ત્રીસ હજાર મતદારો બોગસ મતદારો હોય એનું નામ મતદાર યાદીમાં હોય પણ એવો માણસ ત્યાં હાજર ન હોય એટલે દર એક લાખે દાખલા તરીકે એસી હજાર મતદારો ઓરિજિનલ સાચા મતદારો હોય તેમાંથી એસી ના સાહીઠ ટકા કેમ કે આપણે ત્યાં એવરેજ સાહીઠ ટકા મતદાન થાય છે એટલે કે એસી હજાર માંથી પણ દસ પંદર વીસ હજાર લોકો ખરેખર ત્યાંના મતદાર હશે ત્યાં રહેતા હશે પણ ચૂંટણીના દિવસે બારગામ ગયા હશે અથવા મત દેવા નહીં જાય અથવા એને રસ નહીં હોય અથવા કોઈ બીમાર હશે અથવા અલગ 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 કારણોસર ખરેખર ઓરિજિનલ વીસ હજાર વોટરો વોટ દેવા ન જાય એમ આપણે ગણીને ચાલીએ એટલે વધ્યા સાહીઠ હજાર મતદારો એક લાખમાંથી એક લાખ માંથી વીસ હજાર લોકો મત નહીં આપે પંદર હજાર લોકો નકલી મતદારો છે સાહીઠ હજાર લોકો મત આપવા ગયા એમાંથી પચાસ પચાસ ટકાની સંભાવના આપણે માનીએ તો પણ કે મત ભાજપને મળે અને વીસ હજાર કે ત્રીસ હજાર કે પાંત્રીસ હજાર મત કોંગ્રેસને મળે બંને પાર્ટીને પચાસ પચાસ ટકા મત મળે પછી જીતવા માટે પેલા પંદર હજાર નકલી મતદારોનો સહારો લેવામાં આવે કેવી રીતે કે મતદાર યાદીમાં મરેલા માણસનું નામ હોય એના નામના બટન ભાજપનો માણસ દબાવી દે બૂથની અંદર પ્રિસાઇડિંગ અધિકારીઓ હોય કે વિવિધ પાર્ટીના બુથ એજન્ટો હોય એને ડરાવીને ધમકાવીને લોભ લાલચ આપીને કે કોઈ પણ રીતે આ માણસો આવું કામ કરતા હોય છે એટલે કે દરેક બુથ ઉપર વીસ ત્રીસ ચાલીસ પચાસ મત પણ બોગસ નાખવામાં આવે તો સરવાળે પંદર વીસ હજાર મત બોગસ મત પડી જાય અને વીસ હજાર મત ભાજપ પ્લસ થઈ જાય તો ઈવીએમ માં કોઈ ઘલ નથી મતદાર ઘદીમાં છે જો મતદાર યાદીમાંથી બોગસ મતદારોને હટાવી દેવામાં આવે ડુપ્લિકેટ મતદારોને હટાવી દેવામાં આવે મરી ગયેલા મતદારોને હટાવી દેવામાં આવે ગેરહાજર મતદારોને હટાવી દેવામાં આવે તો આવનારી બે હજાર સત્યાવીસની ચૂંટણીમાં ભાજપ ને હારતા કોઈ નહીં રોકી શકે કેમકે ખેલ નો નથી ખેલ મતદાર યાદી નો છે હવે ગઈકાલે જે મિટિંગ થઈ એમાં ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન ખાસ સઘન સુધારણા બનાવવાનો કાર્યક્રમ જાહેર કર્યો આ કાર્યક્રમમાં ગઈકાલે અમે ઘણી ચર્ચા વિશાળ કરી પાસે કેટલીક વાતોના જવાબ નથી સૌથી પહેલા તો ચૂંટણી પંચે અમને જે માહિતી આપી એ માહિતી એવી આપી કે આવું એક ગણતરી ફોર્મ જેને અંગ્રેજીમાં રિમ્યુનરેશન ફોર્મ કહેવામાં આવશે આવું એક ફોર્મ હશે આ પ્રકારનું આ ફોર્મ પહેલેથી છાપેલું ફોર્મ હશે આ ફોર્મ જે વ્યક્તિના નામનું હશે એનો ફોટો હશે એનું નામ હશે મતદાર યાદીમાં ઓળખ એટલે ચૂંટણી કાર્ડનો નંબર હશે એના ગામનું નામ મતદાર યાદીનો ક્રમ ભાગ જ્યાં એનું મતદાનમાં નામ હશે એ બધી જ વિગત અહીંયા લખેલી હશે પહેલેથી મતદાર યાદીમાં હાલમાં એનો જે ફોટો છે એ ફોટો પણ અહીંયા હશે બાકી બધી વિગત એને ભરવાની હવે શું થવાનું છે આખા ગુજરાતના બી એલ ઓ લેવલ ઓફિસર એટલે કે સરકારી શિક્ષકો જે છે એક એક ઘરે જાશે અને એક એક વ્યક્તિનું આવું ફોર્મ એને આપશે દરેક વ્યક્તિને આપશે આ સરકારી વાત જે મને કીધી એ હું તમને કહું છું પછી આપણે જનતાએ શું ધ્યાનમાં લેવાનું છે એ હું પાછળથી કહીશ એમ સમજી લો કે ગુજરાતમાં પાંચ કરોડ અને અઢાર વીસ લાખ મતદારો છે એવું કાલે અમને જણાવવામાં આવ્યું એટલે કે ગુજરાતનું ચૂંટણી પંચ પાંચ કરોડ અને અઢાર વીસ લાખ જે કાંઈ આંકડો છે એમના સુધી જશે

દરેક વ્યક્તિએ બે હજાર બે ની મતદાર યાદીમાં પોતાનું નામ ક્યાં હતું કઈ જગ્યાએ હતું એ લખીને આપવું પડશે એટલે કે ગોપાલ ઇટાલિયાએ મતદાર યાદીમાં એનું નામ ક્યાં હતું એ મારે બુથ લેવલ અધિકારીને જણાવવું પડશે હવે બે હજાર બે માં તો હું અઢાર વર્ષનો હતો જ નહીં એટલે મારું નામ જ મતદાર યાદીમાં નહીં હોય તો મારે મારા પિતા અથવા માતાનું મતદાર યાદીમાં બે બે માં ક્યાં નામ હતું એ જણાવવું પડશે પિતા અથવા માતાનું નામ ન હોય તો દાદા અથવા દાદીનું નામ ક્યાં હતું એ જણાવવું પડશે એટલે કે ગુજરાતના દરેક મતદારે બે હજાર બે ની મતદાર યાદીમાં પોતાનું નામ કયા કયા ગામમાં કયા સિટીમાં કઈ સોસાયટીના કયા ક્રમ નંબર ઉપર હતું એ ફરજિયાત જણાવવું પડશે જે લોકો બે હજાર બે ની મતદાર યાદીમાં પોતાનું નામ અથવા પિતાનું અથવા માતાનું અથવા દાદાનું અથવા દાદીનું નામ નહીં જણાવી શકે એનું નામ મતદાર યાદીમાંથી હટાવી દેવામાં આવશે આવું કહેવામાં આવી રહ્યું છે વાસ્તવિકતા એ સાચી નથી કેમકે ભાજપ પાર્ટી આખું કરી રહી છે તો વોટ ચોરીનું આયોજન હોય એવું મારું માનવું છે પણ જનતા જાગૃત થાય આપણે બધા જાગૃત થઈએ એક એક યુવાન જો જાગૃત થઈ જાય તો આપણે વોટ ચોરીને અટકાવી શકીશું આપણે બધાએ વોટ રક્ષક મતરક્ષક બનવાનું છે મત પ્રહેરી બનવાનું છે આ જે ફોર્મ આપવામાં આવશે આ ફોર્મની અંદર વ્યક્તિએ પોતાની ડિટેલ પપ્પા અથવા મમ્મી અથવા દાદા દાદીની ડિટેલ અને સહી કરીને બી ને આપવાનું છે ચૈતરભાઈ અને મેં કેટલાક મહત્વના પ્રશ્ન ઉઠાવ્યા કોંગ્રેસ તરફથી કોઈ પ્રશ્ન પૂછવામાં નથી આવ્યો ભાજપ પાર્ટી તો પ્રશ્ન પૂછવાની જ નથી અન્ય એક બે પાર્ટીઓ હતી પણ એમણે કંઈ ખાસ પ્રશ્ન પૂછ્યા નથી પ્રશ્ન માત્ર ચૈતરભાઈ અને મેં પૂછ્યા છે ચૈતરભાઈનો સૌથી પહેલો પ્રશ્ન એ હતો ચૂંટણી પંચ સમક્ષ કે ચૈતરભાઈનો મત વિસ્તાર બોર્ડર એરિયા છે મહારાષ્ટ્રની બોર્ડર રાજસ્થાનની અને મધ્યપ્રદેશની બોર્ડર છે એમનું એવું કહેવાનું હતું કે ભાઈ અમારા બોર્ડરના વિસ્તારોમાં બોર્ડરની પહેલી બાજુ લગ્ન થતા હોય છે કેમ કે બોર્ડરની બંને સાઈડ પંદર વીસ કિલોમીટર કે પચાસ કિલોમીટર સુધી દીકરીઓની લેતી દેતી થતી હોય છે એટલે કે ગુજરાતની દીકરીઓ છે એના લગન મહારાષ્ટ્ર રાજસ્થાન કે મધ્યપ્રદેશમાં થયા છે અથવા ત્રણેય રાજ્યોની દીકરીઓના લગ્ન આપણા રાજ્યમાં થયા છે આવા વ્યક્તિઓનું એસઆઈઆર કેવી રીતે કરવામાં આવશે આ વ્યક્તિઓનું તો નામ મતદાર યાદીમાંથી નીકળી જ જશે ગુજરાતમાં જે દીકરી પરણીને આવી છે ગુજરાતમાં કોઈના ઘરે પત્ની બનીને આવ્યા છે એ દીકરીઓનું એસઆઈઆર માં નામ લાવવું ઘણું મુશ્કેલ પડી જવાનું છે કારણ કે એમનું બીજા રાજ્યમાં મમ્મી પપ્પા માતા ભાઈ બેન જે હોય તે ગુજરાતમાં તો છે નહીં અને આ પ્રશ્નનો ચૂંટણી અધિકારી પાસે કોઈ જવાબ નથી કે આવી રીતે ક્રોસ બોર્ડર લગ્ન જે થયા છે વસાવાએ પૂછો કે આદિવાસી વિસ્તારોમાંથી મોટા ભાગના જિલ્લાઓ અને ગામડાના લોકો દિવાળી પછી એટલે કે હવે પછી મજૂરી કરવા માટે અમદાવાદ કે સૌરાષ્ટ્ર કે રાજકોટ કે અન્ય રાજ્યોમાં કે અન્ય શહેરોમાં જતા રહેશે ચાર ચાર પાંચ પાંચ મહિના સુધી તેઓ પાછા નહીં આવે કદાચ ઉનાળામાં પાછા આવશે શિયાળો આખો તેઓ મજૂરી કરવા બહાર જતા રહેશે ચૈતરભાઈનો પ્રશ્ન એ હતો કે ધારો કે બુથ લેવલ અધિકારી કોઈ આદિવાસી વિસ્તારમાં અથવા કોઈ ગામડામાં કોઈ ઘરે આ ફોર્મ લઈને ભરવા માટે ગયા અને ઘરે તાળું માર્યું છે તો એ વ્યક્તિના ફોર્મનું શું થશે મતદાર યાદીમાં એના નામનું શું થશે ધારો કે હું પોતે જ છું હું સૌરાષ્ટ્રનો વતની છું પણ સુરતમાં હીરા ઘસવા ગયો છું અને હું અત્યારે સુરત રહું છું હીરા ઘસવા માટે વેકેશનમાં હું ઘરે પાછો આવીશ અથવા પંચમહાલથી કોઈ ભાઈ મજૂરી કરવા રાજકોટ આવ્યા છે હવે રાજકોટ થી કોઈ મતદાર યાદીમાં નામ લખાવવા પાછું નહીં જાય કેમ કે આવવા જવાનો ખર્ચો એટલો બધો મજૂરો પાસે હોય નહીં તો ચૂંટણી પંચ પાસે આનો કોઈ જવાબ જ નથી કે હજારો લોકો મજૂરી માટે બીજી જગ્યાએ બે બે ચાર ચાર છ છ આઠ આઠ મહિના જતા રહે છે હવે ચાર નવેમ્બર થી ચાર ડિસેમ્બર એક મહિના સુધી આ એસઆઇઆર ની પ્રક્રિયા ગુજરાતમાં ચાલશે આ એક મહિના દરમિયાન જે લોકો પોતાના સરનામા ઉપર હાજર નહીં હોય મજૂરી કરવા બહાર ગામ ગયા છે એનું શું એનું નામ કેવી રીતે એનું આ રિમ્યુનરેશન ફોર્મ એટલે કે ગણતરી પત્રક કેવી રીતે ભરાશે પંચ પાસે કોઈ જવાબ જ નથી એનો કે કેવી રીતે આ કરશો મજૂરોનું ત્રીજી વાત કે સૌથી અગત્યનો મુદ્દો ભાજપને ઈવીએમ થી નહીં મતદાર યાદી થી કેવી રીતે ચૂંટણી જીતે છે એનો ગંભીર મુદ્દો હવે હું તમને જણાવું છું ગુજરાતમાં ભાજપ પાર્ટી મજૂરો જે છે ઉત્તર પ્રદેશ બિહાર રાજસ્થાન મધ્યપ્રદેશ કે અન્ય રાજ્યમાંથી આવેલા હજારો મજૂરોના નામ સ્થાનિક મતદાર યાદીમાં નાખી દીધા છે ભાજપના માણસોએ અધિકારીઓ સાથે બેસી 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 બેસીને નંબરો લગાવી દીધા છે એટલે અંકલેશ્વર જીઆઈડીસી હોય ઓઢવ જીઆઈડીસી નરોડા જીઆઈડીસી મેટોડા જીઆઈડીસી કચ્છમાં મુન્દ્રા ગાંધીધામ કે બચાવ કે ભુજ કે જ્યાં ક્યાંય પણ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે મોરબીની ઇન્ડસ્ટ્રીઝ જૂનાગઢની ઇન્ડસ્ટ્રીઝ ભાવનગરની ઇન્ડસ્ટ્રીઝ જે જગ્યાએ બહારના રાજ્યના મજૂરો ગુજરાતમાં મજૂરી કરવા આવ્યા છે એવા લાખો મજૂરોના નામ ભાજપે મતદાર યાદીમાં ચડાવી દીધા છે ચૂંટણી ટાણે એનો કેવી રીતે ઉપયોગ કરવામાં આવે છે ધારો કે વીસ હજાર મજૂરોના નામ મતદાર યાદીમાં નાખ્યા ધારો કે ચૂંટણી વિધાનસભા અથવા લોકસભાની આવે તો ભાજપ એ મજૂરોના નામનો બે રીતે મતદાનમાં ઉપયોગ કરે છે એક કે મતદાનના દિવસે જે મજૂરો ગુજરાતમાં પોતાની ફેક્ટરી પર હાજર હોય એ ફેક્ટરીના માલિકને ઉપરથી ફોન કરી દેવામાં આવે કે તમારા ફેક્ટરીમાંથી આઠસો સિત્તેર મજૂરો મતદાર યાદીમાં નામ છે એ બધાને કહેજો કે મત આપી આવે જે મજૂરો હાજર ના હોય એના નામનું બટન ભાજપનો માણસ દબાવી દે કેમ કે રામસિંહ કરીને કોઈ ઉત્તર પ્રદેશના વ્યક્તિનું નામ હોય રામસિંહ નામનું બટન ભાજપ વાળો દબાવી દે તો કોઈ પૂછવાનું તો છે નહી કે રામસિંહનું તે શું કામ દબાવ્યું ધારો કે ગોપાલ ઇટાલિયાના નામનું બટન ભાજપ વાળો દબાવે તો ગોપાલ ના પપ્પા મમ્મી કુટુંબ પરિવાર પાર્ટીના લોકો વિરોધ કરે પણ રામસિંહના નામનું બટન ભાજપ વાળો દબાવી દે તો વિરોધ તો કોઈ કરવાનો નથી કેમ કે રામસિંહના કોઈ સગા કે કોઈ મિત્રો તો ગામડામાં હોતા નથી અથવા શહેરોમાં ગુજરાતમાં એક અંદાજ પ્રમાણે ઓછામાં ઓછા દસ વીસ લાખ લોકોના નામ બોગસ રીતે મતદાર યાદીમાં ભાજપે નખાવી દીધા છે આ દસ વીસ લાખ નામ એટલે હાર જીતની ગેપ દરેક વિધાનસભામાં પાંચ થી લઈ અને દસ હજારના ગેપમાં વિધાનસભાની હારજીત જ્યાં જ્યાં થતી હોય ભાજપની ત્યાં આવા બોગસ નામ મતદાર યાદીમાં નાખી દે બીજી રીતે શહેરોમાં પણ મતદાર યાદીમાં નામ હોય ગામડાની મતદાર યાદીમાં પણ નામ હોય શહેરમાં ચૂંટણી હોય ત્યારે શહેરમાં મત આપે ભાજપનો માણસ ગામડામાં ચૂંટણી હોય તો ગામડામાં પંચાયતમાં મત આપે નગરપાલિકામાં મત આપે સોરી તાલુકા જિલ્લા પંચાયતમાં મત આપે ભાજપે અનેક માણસોના ડબલ ડબલ વોટિંગ કરાવ્યા શહેરમાં પણ વોટિંગ ગામડામાં પણ વોટિંગ બીજું કે પંચમહાલ જાલોદ દાહોદ કે સાબરકાંઠા મતદાન તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કરાવી શકાય અને આઠ દસ પચાસ સો મતની હાર જીત હોય તાલુકા પંચાયતમાં એમાં પણ આ મતદાર યાદીમાં જો મજૂરોના નામ નાખી દે બીજા જિલ્લાના બીજા જિલ્લામાં તો ભાજપ જીતી શકે કુલ મળીને મતદાર યાદીમાં ઘાલમેલ કરીને ભાજપ તમામ ચૂંટણીઓ જીતે છે શું કામ કે દરેક મતદાર યાદીમાં નામ ખોટા વ્યક્તિઓના હોય છે ખોટા એટલે મરી ગયેલા અથવા યુપી બિહાર વાળા અથવા બીજા જિલ્લાના અથવા શહેર અને ગામડામાં બંનેમાં હોય એવા અથવા ડુપ્લિકેટ નામ કે એ નામનો માણસ જ આખા ભારતમાં હોય રમેશભાઈ છગનભાઈ મગનભાઈ આવો માણસ જ ભારતમાં હોય એનું નામ પર મતદાર યાદીમાં હોય અને જેટલા ખોટા નામ મતદાર યાદીમાં હોય એ તમામ નામના મત ભાજપના માણસો બટન દબાવી દે છે ચૂંટણીના દિવસે કેમકે પોલિંગ ઓફિસરો સરકારી માણસોને દબાવે ધરાવે ધમકાવે દોસ્તો આ એસઆઈઆર જે આવે છે એ માં જો આપણે કાળજી નહીં લઈએ તો હજુ વધુ ઉત્તર પ્રદેશ બિહાર કે બીજા રાજ્યમાંથી જે મજૂરી કરવા આવેલા લોકો છે એના નામ ગુજરાતની મતદાર યાદીમાં ઘાલી દેવામાં આવશે નાખી દેવામાં આવશે અને પછી ઓરિજિનલ મતદારોનો વજન પડતો બંધ થઈ જશે ઓરિજિનલ મતદારો પચાસ હજાર હોય ડુપ્લિકેટ મતદારો દસ હજાર જ હોય પણ દસ હજાર મતની લીડ થી ખાલી ભાજપ જીતી જાય એટલે પેલા ચાલીસ હજાર મતદારોના મતની વેલ્યુ ખતમ થઈ જાય એટલે ચાલીસ હજાર મતદારોના મતની કિંમત કરાવવી હોય તમારા મતનો પાવર નેતા ઉપર કન્ટિન્યુ રાખવો હોય સરકાર ઉપર તમારો પાવર બતાવવો હોય તો તમારે પેલા દસ હજાર નકલી મતદારોને મતદાર યાદીમાંથી દૂર કરવા માટે આગળ પડશે આપણે ઘણી વાર આંદોલનો કરીએ ધરણા કરીએ રેલી કરીએ બધું જ કરીએ અને છતાં એવું લાગે સરકાર સાંભળતી નથી એનું એક જ કારણ છે કે સરકારને ખબર છે કે તમારા મતથી નહીં પેલા ડુપ્લિકેટ મતદારોના મતથી અમારો ધારાસભ્ય જીત છે અમારા બધા ધારાસભ્ય જીત છે અને અમારી સરકાર બનશે અને ડુપ્લિકેટ મતદારો તો કોઈ દિવસ ધરણા કે આંદોલન કે રેલી કશું કરવાના નથી એટલે દોસ્તો દર એક લાખે ધારો કે પંદર થી વીસ હજાર ડુપ્લીકેટ ફ્રોડ મતદારો હોય તો એ દસે દસ પંદરે પંદર હજાર એટલા જ બોગસ ફ્રોડ અને ડુપ્લિકેટ મતદારો મતદાર યાદીમાંથી દૂર થશે જે દિવસે મતદાર યાદીમાંથી આ ખોટા મતદારો દૂર થશે તે દિવસે ભાજપને હારતા દુનિયાનો કોઈ દુનિયાની કોઈ શક્તિ નહીં રોકી શકે એટલે દોસ્તો પહેલી વિનંતી એ છે કે તમારા ગામમાં તમારા તાલુકામાં તમારા સિટીમાં અને ખાસ કરીને જ્યાં ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે છે ત્યાંના સ્થાનિક કાર્યકર્તાઓને મારી નમ્ર વિનંતી કે તમારો જે સમય ફાળવવો પડે ફાળવો જો તમે તમારા વિસ્તારનો વિકાસ અને ભલું ઈચ્છતા હો તો આ નકલી મતદારોને મતદાર યાદીમાંથી કઢાવવા માટે આગળ આવવું પડશે તમારા વિસ્તારમાં એક ફેક્ટરી હશે ફેક્ટરીમાં હજાર મજૂરો હશે તો એ હજાર મજૂરોનો મત

તમારા મતથી એ હારતા પણ નથી તમારા મતથી જીતતા પણ નથી હાર અને જીત પેલા નકલી ડુપ્લિકેટ બોગસ મતદારોથી થાય તો આ એસઆઈઆર જે થવાનું છે એ એસઆઈઆર માં તમે તમારા બીએલઓ એટલે કે તમે જ્યાં મત આપવા જાવ છો એ સરકારી શાળા અથવા એ જગ્યાનો શિક્ષક તમારો બીએલઓ છે દોસ્તો આ જે ગણતરી પત્રક ભરવાનું છે એમાંથી આપણે જે કાંઈ ડુપ્લિકેટ મતદારો હોય એને ફરજિયાત દૂર કરવા માટે રસપૂર્વક કામ કરવું જોઈએ વાંધા અરજી આપવી જોઈએ કોઈ પણ વ્યક્તિ કોઈ પણ નામની વાંધા અરજી આપી શકશે આમાં મારી પાસે બધી ડિટેલ છે વાંધા અરજી કેવી રીતે આપવી વગેરે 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 એટલે દોસ્તો હું તમને એટલું જ જણાવવા માગું છું કે મતદાર યાદીનું બહુ મોટું કામ હાથ ઉપર ધર્યું છે પણ હમણાં અમે ચૂંટણી પંચને એક પ્રશ્ન પૂછો કે કોઈ વ્યક્તિનું બિહારની મતદાર યાદીમાં નામ હોય અથવા મધ્યપ્રદેશની મતદાર યાદીમાં નામ હોય અને એ જ વ્યક્તિનું ભાવનગરની જીઆઈડીસી દ્વારા ચૂંટણી પંચ એ વ્યક્તિના બંને નામો કેવી રીતે ઓળખી શકશે આઈડેન્ટિફાઈ કેવી રીતે કરશે ગોથશે છે કેવી રીતે ચૂંટણી પંચ પાસે કોઈ જવાબ નતો મેં અને ચૈતરભાઈએ અગ્રેસિવલી આક્રમક રીતે પ્રશ્ન પૂછ્યા એણે મારી વાતને ઉડાવી કાઢી હસી મજાકમાં કાઢી સરકારી જવાબ આપા બીએલઓ જશે બીએલઓ ચેક કરશે બીએલઓ આમ બીએલઓ તેમ બીએલઓ બીલો દોસ્તો એક વ્યક્તિનું સુરતમાં અને કાઠિયાવાડમાં નામ છે એક વ્યક્તિનું બનાસકાંઠામાં પણ નામ છે અને ગાંધીનગરમાં પણ નામ છે એક વ્યક્તિનું બિહારમાં પણ નામ છે અને અમદાવાદમાં પણ નામ છે તો આ ડબલ ડબલ નામવાળાને ઓળખવા માટેનો કોઈ વ્યવસ્થા આજની તારીખમાં ભારતના ચૂંટણી પંચ પાસે નથી ગઈકાલે અમને જવાબ નથી આપી શક્યા કે ડબલ ડબલ નામને ઓળખવા માટે આખા ભારતમાં એક જગ્યાએ નામ હોવું જોઈએ એના બદલે બે ચૂંટણી ઉડાવી આમાં હું ફોટો ખાલી આમ વાળી દઉં છું આ મારી પાસે એક પુરાવો છે આ પુરાવો મેં ચૂંટણી પંચને રજૂ કર્યો ગુજરાતના એક વ્યક્તિ છે એમનું નામ છે ફલાણાબેન પંચાલ આમાં જે લખ્યું છે વાંચું અસલ નામ નથી બોલતો ફલાણા બેન પંચાલ એમનું એમનું ઘરનું સરનામું છે ફલાણા હોમ્સ ફલાણું સર્કલ ફલાણું ગામ અમદાવાદ દોસ્તો આ ફલાણાબેન પંચાલ જે છે એમનું ત્રણ વખત મતદાર યાદીમાં નામ છે એક જ વ્યક્તિના ત્રણ વાર નામ છે એનો અર્થ એ થયો કે એક વખત આ બેન પોતે મતદાર યાદીમાંથી મત આપવા જશે અને કહેશે કે મારું નામ પંચાલ છે એટલે મતદાન અધિકારી બે વખત હજુ નામ છે આ બટન કોણ દબાવશે ભાજપનો કોઈ કાર્યકર્તા જઈને બે વખત બટન દબાવશે મિત્રો ગુજરાતની મતદાર યાદીમાં પણ નામ હોય અને ઉત્તર પ્રદેશમાં પણ નામ હોય તો બે નામ થયા બે રાજ્યમાં એક જ ગુજરાતના એક જ જિલ્લામાં એક જ મકાનમાં એક જ સરનામા પર રહેતા એક ના એક વ્યક્તિને ત્રણ વખત મતદાર યાદીમાં નામ છે આ એનું પહેલું ચૂંટણી નંબર છે એ છે પાછળ છેલ્લે આવે છે એના એ બેન એનો એ ફોટો એનું એ સરનામું એનું એ ઘર નંબર એનું એ એડ્રેસ ઉપર બીજું મતદાર યાદીમાં નામ છે એનો છેલ્લો સત્યાવીસ નંબર છે એના એ બેન એનું એ ઘર એનું એ એડ્રેસ એનું એ નામ એની એ ઉંમર એનો એ ફોટો ત્રીજી વખત સાડત્રીસ નંબર છેલ્લા બે આંકડા જ બોલું છું એટલે નેવ્યાસી સત્યાવીસ અને સાડત્રીસ એક વ્યક્તિના ત્રણ વખત મતદાર યાદીમાં નામ છે ત્રણ નામ એટલે કે ત્રણ મત એક વખત બેન પોતે આપશે ને બે વખત ભાજપવાળો વાળો જઈને બટન દબાય આવશે એટલે ત્રણ મતમાંથી એક મત સાચો અને બે મત બોગસ જો મતદાર યાદીમાં બોગસ નામો હશે તો બોગસ મતો આધારે મતદાન કરી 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 અને ભાજપ છે એ જીતી જશે એટલે મારી આપ સૌને વિનંતી છે કે આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં ખાસ જાગૃત રહેવું ત્રણ પ્રકારની તમારી આસપાસની બાબતો પર ધ્યાન રાખો એક કે જે વ્યક્તિઓ ગુજરી ગયા હોય એનું નામ ફરજિયાત મતદાર યાદીમાંથી ડિલીટ થાય એના માટે તમારે પ્રયત્ન કરવો પડશે તમે પ્રયત્ન નહીં કરો તો તમારા વિસ્તારમાં નકલી મતથી બોગસ મતથી ચોરી કરેલા મતથી ભાજપનો માણસ જીતશે ભ્રષ્ટાચાર કરશે અને તમે પછી કાયમ આંદોલન ધરણા રેલીઓ કરતા રહી જશો જો તમારા વિસ્તારમાં સારું કરવું હોય સરકારને તમારા મત તો મરેલા માણસનો મત પરણી ગયેલી સ્ત્રીનો મત શહેરોમાં પરમાનલી શિફ્ટ થઈ ગયેલા કાયમી રહેવા ગયેલા લોકોનો મત બહારના રાજ્યમાંથી આવેલા મજૂરોના મત આટલા મતો મતદાર યાદીમાંથી હટાવવા પડશે ડિલીટ કરાવવા પડશે જ્યાં સુધી આ ચાર કેટેગરીના મતો મતદાર યાદીમાંથી ડિલીટ નહીં થાય ત્યાં સુધી હંમેશા ભાજપ નકલી મતથી વોટ ચોરી કરીને જીતશે અને આપણે આંદોલનો ગમે તેટલા કરશું ભાજપ આપણી વાત માનશે નહીં દોસ્તો ખેલ ઇવીએમ નો બિલકુલ નથી ખેલ મતદાર યાદીનો છે મતદાર યાદીના ખેલને રોકવા માટે એક એક વ્યક્તિએ જાગવું પડશે એક એક વ્યક્તિ આગળ આવવું પડશે એક એક યુવાને આગળ આવવું પડશે તમારા વિસ્તારના બીએલઓ નો સંપર્ક કરો તમારા વિસ્તારની અંદર તમામના ગણતરી ફોર્મ આવા ભરાય અસલ માણસના જ ભરાય કોઈની વોટ ચોરી ન થાય અને ભાજપને અમારી ચેલેન્જ છે કે

અને ગુજરાતના લોકોને પણ વિનંતી કરીએ છીએ સારી રીતે થાય થાય વ્યવસ્થિત જેન્યુન માણસોનું એસઆઈઆર થાય એ માટે આપણે સજાગ રહીએ આપણા પોતાના મત વિસ્તારમાં કોઈ પણ ભાજપ વાળાની શરમ રાખ્યા વગર નકલી મતદારોને હટાવવા માટેનું કામ આપણે બધા સાથે મળીને કરીએ એવી અભ્યર્થના કોઈ પણ પ્રકારે કોઈ ગડબડ નથી ગડબડ મતદાર યાદીમાં છે તમારા ગામની વિસ્તારની સોસાયટીની મતદાર યાદીમાં જેટલા મૃત્યુ પામેલા સ્થળાંતર થયેલા ડબલ નામવાળા પરણી ગયેલા મતદારોના નામ હશે એટલી જ ભાજપની જીતવાની સંભાવના વધુ છે માટે તમે એમ ઈચ્છતા હો કે ગુજરાતમાં બદલાવ આવે તો તમારે પણ તમારે આગળ આવવું પડશે સમય ફાળવો પડશે જય જયગી ગુજરાત